નમસ્કાર મિત્રો, સિદ્ધપુર પાલનપુર હાઈવે પર આવેલી લગજુરા હોટલ નજીક બાઇક અને સ્વિફ્ટ કાર વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક પર જઈ રહેલા પિતા પુત્રના મોત નીપજ્યા હતા. અકસ્માતને પગલે પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ અંગે પોલીસને જાણ કરાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. મળતી હકીકત મુજબ પાટણના સિદ્ધપુર પાલનપુર હાઈવે પરથી સોમવારે બપોરના સુમારે બાઇક લઈને પસાર થતા નાગવસાણા ગામના પસાભાઈ પુંજાભાઈ અને તેમના પુત્ર વિજયભાઈ પસાભાઈ સેનમાને માર્ગ પરથી પસાર થઈ રહેલી સ્વિફ્ટ ગાડી સાથે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક સવાર પિતા પુત્રને ગંભીર ઇજાઓ થતાં બંનેના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ સિદ્ધપુર પોલીસ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતક પિતા પુત્રની લાશનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ અર્થે સિદ્ધપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતના પગલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.